સુરતમાં આજે એક અનોખી સામાજિક પહેલ જોવા મળી, જ્યાં પોલીસ વિભાગ અને સ્વામિનારાયણ ગુરુકુળના સંયુક્ત પ્રયાસથી મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં 1259 યુનિટ રક્ત એકત્ર થયું, જે થેલેસેમિયાગ્રસ્ત બાળકોના જીવનમાં નવજીવન આપશે. ખરેખર એક સરસ પહેલ. લોકોએ મોટી સંખ્યામાં રક્તદાન કરીને સમાજ સેવાનો ઉત્તમ દાખલો આપ્યો. વેડ રોડ સ્થિત સ્વામિનારાયણ ગુરુકુળના મહંત ધર્મવલ્લભદાસજી સ્વામીએ પણ આ પહેલની સરાહના કરી અને કહ્યું કે પોલીસ અને સમાજના સહયોગથી આવા માનવતાભર્યા કાર્ય શક્ય બને છે. સુરત પોલીસ વિભાગ અને સ્વામિનારાયણ ગુરુકુળના સંયુક્ત પ્રયાસથી સુરતમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં 1259 યુનિટ રક્ત એકત્રિત થયું. આ રક્તદાન થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે ઉપયોગમાં લેવાશે. વેડ રોડ સ્થિત સ્વામિનારાયણ ગુરુકુળના મહંત વલ્લભદાસજી સ્વામીએ કહ્યું કે લાગણી અને ભાવસભર હૃદયથી જ રક્તદાન શક્ય બને છે. પોલીસ સ્વભાવે કઠોર હોય છે, પરંતુ તેમના હૃદયમાં ઊંડી સંવેદના હોય છે. આજે તેમણે થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે આવું મહત્વપૂર્ણ કાર્ય કર્યું છે. આ કેમ્પમાં પોલીસ કમિશનર, પોલીસ અધિકારીઓ, ગુરુકુળના વિદ્યાર્થીઓ અને સ્થાનિક નાગરિકોએ મોટી સંખ્યામાં ભાગ લઈ સમાજ સેવાનો ઉત્તમ દાખલો પેદા કર્યો. રક્તદાન કરનારાઓ થેલેસેમિયા જેવી રક્ત વિકારથી પીડિત બાળકોના જીવનમાં આશાની કિરણ જગાવી છે. સ્થાનિક સ્વયંસેવક સંસ્થાઓ અને આરોગ્ય વિભાગની સહાયથી આ આયોજિત કેમ્પે નવી પ્રેરણા આપી છે. આવા સામાજિક પ્રયાસો દ્વારા સમુદાયમાં જાગૃતિ અને સહાનુભૂતિ વધારવાનો સંદેશ પણ મળ્યો છે.
आज डीसीपी जोन 3 पिनाकिन परमार और उनकी पूरी टीम की तरफ से थैलेसेमिया से ग्रस्त बालकों को ब्लड डोनेशन के लिए अपना स्वामीनारायण गुरुकुल वेड रोड में एक ब्लड डोनेशन कैंप रखा गया, जिसमें अभी तक 700 ज़्यादा यूनिट कलेक्ट की जा चुकी है। जितने ब्लड बैंक्स आई हैं, वो सारी यूनिट्स जो अपने थैलेसेमिया से ग्रस्त बच्चे उनको दिया जाएगा। तो मैं अपना स्वामीनारायण गुरुकुल का खूब खूब आभार मानता हूँ, जिन्होंने इतनी अच्छी सुविधा प्रोवाइड की, जिसमें पुलिस के अधिकारी, कर्मचारी, अपना संस्था से जुड़े हुए सारे लोग, अपना नगरजन, सभी लोग जो है ब्लड डोनेशन कर रहे हैं। और आज के ब्लड डोनेशन को हूब देने के लिए, लोगों को मोटिवेट करने के लिए हमारे माननीय राज्यसभा के एमपी श्री गोविंद भाई धोलकिया साहब, अपना आगेवान लालजी भाई, विनू भाई मोरडिया साहब एमएलए और सारे आगेवान मेयर श्री वगैरह सभी लोग हाजिर रह के स्वामी जी की छत्र छाया में आज ये कार्यक्रम खूब अच्छे से हो रहा है। और उम्मीद है कि शाम के 5 बजे तक हमें जो है काफ़ी बड़ी मात्रा में जो है ब्लड यूनिट्स।
નમસ્તે મિત્રો. તો આજે જે બ્લડ ડોનેશનનો કેમ્પ ગુરુકુળમાં હતો એ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા હતો. સામાન્ય રીતે પોલીસનું કામ છે કાયદો અને વ્યવસ્થાનું.
પણ એમણે પણ થેલેસીમિયા બાળકોને માટે આટલી ચિંતા કરી અને એમણે જે આ કેમ્પનું આયોજન ગુરુકુળમાં કર્યું, તો પોલીસ ડિપાર્ટમેન્ટને ખૂબ ખૂબ ધન્યવાદ. અને સાથે ગુરુકુળ હોય એટલે ધાર્યા કરતાં કેમ્પ સારો જાય તે સ્વાભાવિક છે. હમણાં જ એલાઉન્સ થયું કે અત્યાર સુધીમાં 700 જણાએ બ્લડ આપી દીધું છે. ખૂબ અભિનંદન. જે બ્લડ ડોનેશનો છે, ડોનેટ કર્યા છે, એને ધન્યવાદ, અભિનંદન. કારણ કે સામાન્ય રીતે આપણે ભૌતિક ડોનેશન કરતા હોઈએ છીએ, બ્લડ ડોનેશન એ ચેતન ડોનેશન છે. એટલે બહુ અભિનંદન, ધન્યવાદ ફરીથી સૌને બ્લડ દેવાવાળાને, અને જે થેલેસીમિયાના બાળકો આ બ્લડ લેશે એમને પણ ભગવાન ખૂબ સાજા સારા અને નિરોગી રાખે એવી ભાવના, પ્રાર્થના. જય સ્વામિનારાયણ.